Shishuvihar Bhavnagar દ્વારા શ્રી રાજેશ ધામેલિયાને શ્રી અનિલભાઈ શ્રીધરાણી માતૃભાષા સંવર્ધન પારિતોષિક, શ્રી લતાબેન હિરાણીને શ્રી ભાગીરથી મહેતા સન્માન અને શ્રી પ્રણવભાઈ પંડ્યાને શ્રી કિસ્મત કુરેશી સન્માનથી નવાજવામાં આવ્યા. 85 વર્ષથી સામાજિક, શૈક્ષણિક, સાહિત્યિક એમ અનેકવિધ લોકોપયોગી પ્રવૃત્તિ કરતી સંસ્થા શિશુવિહાર છે. આ સંસ્થા દ્વારા વિવિધ ક્ષેત્રે અનોખું પ્રદાન કરનાર લોકોને વિવિધ સન્માન એનાયત કરીને બિરદાવવામાં આવે છે. શિશુવિહાર દ્વારા આજે માતૃભાષા સંવર્ધન ક્ષેત્રે પ્રદાન કરનાર શ્રી રાજેશકુમાર ધામેલિયા (સુરત), શ્રી અનિલભાઈ શ્રીધરાણી માતૃભાષા સંવર્ધન એવોર્ડ, કવયિત્રી શ્રી લતાબેન હિરાણી (અમદાવાદ)ને શ્રી ભાગીરથીબહેન મહેતા જાહનવી સ્મૃતિ એવોર્ડ તેમજ શ્રી પ્રણવભાઈ પંડ્યા (અમરેલી)ને શ્રી કિસ્મતભાઈ કુરેશી ગઝલ એવોર્ડથી પોખવામાં આવ્યા. આ અવસરે અધ્યક્ષસ્થાન પદ્મશ્રી મુનીભાઈ મહેતાએ શોભાવ્યું હતું. જાણીતા કવિ શ્રી વિનોદભાઈ જોશી તેમજ શિશુવિહાર સંસ્થાના મંત્રી શ્રી નાનકભાઈ ભટ્ટ, કવિ શ્રી મનોહર ત્રિવેદી, ડૉક્ટર નલિનભાઈ પંડિત, પૂર્વ નિયામક જીસીઈઆરટી, જેમની સ્મૃતિમાં પારિતોષિક એનાયત કરવામાં આવે છે, તે શ્રી ધરાણી, મહેતા, કુરેશી પરિવારના સભ્યો, બુથસભાના મિત્રો, પ્રબુદ્ધ નાગરિકો વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમનો શુભારંભ સુમધુર પ્રાર્થનાથી કરવામાં આવ્યો. માનવતા મહેમાનોનું શબ્દપુષ્પથી સ્વાગત શિશુવિહાર સંસ્થાના મંત્રી શ્રી નાનકભાઈ ભટ્ટે કર્યું હતું અને શિશુવિહાર સંસ્થાનો આછેરો પરિચય આપ્યો હતો. ત્યારબાદ મહેમાનોનું સ્મૃતિ ભેટથી અભિવાદન કરવામાં આવ્યું. આ અવસરે શ્રી વિનોદભાઈ જોશીએ મનનીય વક્તવ્ય રજૂ કર્યું હતું. શ્રી અનિલભાઈ શ્રીધરાણી, શ્રી ભાગીરથીબહેન મહેતા જાહનવી અને શ્રી કિસ્મતભાઈ કુરેશીએ સાહિત્યિક ક્ષેત્રે તેમજ શિશુવિહાર સંસ્થામાં કરેલ પ્રદાન વિશે માહિતી આપી હતી. આજે સન્માન માટે પસંદગી પામેલ ત્રણેય સાહિત્યકારોના પ્રદાન વિશે પણ ટૂંકી વાત કરી હતી. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ખેસ, સન્માનપત્ર, પુસ્તકો, પુરસ્કાર વગેરે અર્પણ કરીને કવયિત્રી શ્રી લતાબહેન હિરાણી, શ્રી પ્રણવભાઈ પંડ્યા અને શ્રી રાજેશકુમાર ધામેલિયાનું સન્માન કરવામાં આવ્યું હતું. સમારોહના અધ્યક્ષ પદ્મશ્રી ડૉક્ટર એમ. એમ. મહેતા સાહેબે જણાવ્યું હતું કે સાહિત્ય, સમાજ, શિક્ષણ, આરોગ્ય એમ અનેક વિવિધ ક્ષેત્રે અવિરતપણે કાર્ય સંસ્થા મારી જાણ મુજબ માત્ર શિશુવિહાર છે. વર્ષોથી સાતત્યપૂર્ણ રીતે અહીં જે કાર્ય થઈ રહ્યું છે તે બદલ સંસ્થાના મંત્રી શ્રી નાનકભાઈ અને સંસ્થાના સૌ હોદ્દેદારો તેમજ સૌ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન. એવોર્ડ માટે યોગ્ય વ્યક્તિની પસંદગી કરવી તે ખૂબ અઘરું કાર્ય હોય છે. આ અઘરું કાર્ય સારી રીતે પાર પાડવા બદલ પણ સૌને ધન્યવાદ. આજે સન્માનિત થયેલ ત્રણેય વ્યક્તિઓ દ્વારા જે કાર્યો થઈ રહ્યા છે તે જાણીને ખૂબ આનંદ થાય છે. આજે માતૃભાષા સંવર્ધનની ખૂબ જ જરૂર છે, ત્યારે આ દિશામાં પણ સરસ કાર્ય થઈ રહ્યું છે તે જાણીને ઘણો હર્ષ થયો. આ અવસરે વગેરે હૃદયના ભાવથી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ શ્રી હિમલભાઈ પંડ્યાએ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડૉક્ટર માનસીબહેન ત્રિવેદીએ કર્યું હતું.